ફાઇનલી નીચે ઉતરી જાય છીએ હવે બીજા લોકો. આ બે કો રસ્તો, અહીંયા પાણી, અહીંયા પણ પાણી. આ જો રસ્તો જવાનો રસ્તો, આપણે નીચે ઉતરીએ છીએ. જો પકડે છે મચ્છી. એટલે આવી ગયા મોટા ભાઈ મચ્છી. મહુવામાં જ્યારે ઓલું આવ્યું હતું ને વાવાઝોડું, ત્યારે જો એકલી મચ્છું બધી ભરી ગયેલી, સુકાઈ ગયેલી. ગાઈસ, આવી રીતના કાંક પથ્થર છે.
આને કેવાય ટોર્નાડો.
હું કહેવાય?
લોટનાટો.
મુર્શિદ હે તેરા, તું મુર્શિદ કા.
ઘર ભેગું થાને ભાઈ.
હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે રવિવાર અને આજે આપણે જવાના છીએ એક ટ્રીપમાં, બરોબર? કેમ કે આજે છે રવિવાર અને ઘણા ટાઈમથી આપણે કાંઈ રવિવારે ગયા જ નથી ભાઈબંધ દોસ્તરો ફરવા. તો આજે અત્યારે જઈએ છીએ. શું લોકેશન છે, ક્યાં જવાનું છે, વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો એટલે તમને બધી ખબર પડી જશે. તો ગાઈસ, બરોબર, આજે આપણે એવી જગ્યાએ જવાનું છે કે બે જગ્યા પાણી છે, એટલે પાણી ભરાયેલું હોય છે, બરોબર, અને વચમાં ચાલવાનો રસ્તો છે. તો એવી કઈ જગ્યા છે મહુવાની, ત્યાં આપણે આજે વિઝિટિંગ કરવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ગાઈસ, એક પ્લીઝ તમને દિલથી રિક્વેસ્ટ છે કે આ ચેનલની અંદર હું દસ હજાર સબસ્ક્રાઈબ જલ્દી જોવા માંગુ છું, તો એટલો સપોર્ટ બનાવીને દસ કે સુધી પહોંચાડી દો. ચાલો હવે ભાઈબંધ દોસ્તો આપણે જઈએ છીએ બધા. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, કન્ટિન્યુ. ચેનલ સબસ્ક્રાઈબ નહીં તો કરી નાખજો. તો ફાઇનલી ગાઈસ, અત્યારે અમે એ લોકેશન ઉપર પહોંચી ગયા છે. જો અહીંયા ગાડી મૂકી દીધી છે. જો અહીંયાથી એક રસ્તો જવાનો રસ્તો, આપણે નીચે ઉતરીએ છીએ. જો ગાઈસ, આવી રીતના કંઈક રસ્તો છે, અહીંયા પણો છે. લોકેશન ઉપર શાંતિ છે અત્યારે. લોકેશન ઉપર કોઈ લાગતો નથી, કેમ કે હાવ શાંત એરિયા કહેવાય કે લોકેશન છે. અહીંયા ઓલમોસ્ટ બહુ ઓછી પબ્લિક હોય છે. આ જો મચ્છી, અહીંયા જે મહુવામાં જ્યારે ઓલું આવ્યું હતું ને વાવાઝોડું, ત્યારે જો એકલી મચ્છું બધી ભરી ગયેલી, સુકાઈ ગયેલી છે. અત્યારે છે ને એની કહેવાય કે સ્મેલ આવે છે બધી મચ્છું. જો કેટલી બધી મચ્છું અત્યારે હાડકા બતાય છે મચ્છુના, જો શકો છો તમે. આમ જો આ દરિયાનો કાંઈક વ્યૂ છે અહીંયાનો. બાકી આ ઓહ કેટલી બધી મચ્છું જો તો ખરી ગાઈસ. ઓહો, જો તો ખરી કેટલી બધી, કેટલી બધી મચ્છું મરી ગઈ, કાંઠે આવી ગઈ, પછી પાણી ન મળ્યું એટલે. હજી સામે પણ ઓલમોસ્ટ એટલી બધી છે હો.
તો ગાઈસ આવું છે, બરોબર? જઈએ છીએ આપણે અત્યારે દરિયા કિનારે. જો ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છીએ. બહુ પાણીનું કહેવાય કે પાણી શાંત છે એકદમ. જોવા આમ સામેથી વેળું આવે છે આ દરિયાની, જોવા સામે, બરોબર? હા, જો આ રીતનું છે પાણી. જો અત્યારે કહેવાય કે શાંત છે બહુ દરિયો, અત્યારે બહુ તુફાનમાં નથી, થોડોક શાંત લાગી રહ્યો છે, બરોબર? તો હવે ઓલા લોકો તો આગળ નીકળી ગયા છે, હવે હું જાઉં છું. તમને અત્યારથી હિન્ટ એક મળી ગઈ હોય તો કોમેન્ટમાં જણાવો કે આ કઈ લોકેશન છે. ઓલી તમને હમણાં જગ્યા બતાવું છું કે બે કોર પાણી છે ને વચમાં રસ્તો છે, એ કઈ છે? ચાલો તો એ એન્ડમાં તમને કહું છું, ત્યાં સુધી તમે વિચારો કે આ કઈ લોકેશન છે. જો ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છીએ, એક ભાઈ માછલીઓ પકડી રહ્યા છે. અત્યારે અહીંયા સુધી જો પાણી તો જો અહીંયા પગથિયા પડી ગયા છે, કેમ કે પાણી આવે છે જોરદાર. જો ઓલા ભાઈ પકડે છે મચ્છી, જો પકડે છે મચ્છી. એટલે આવી ગયા મોટા ભાઈ મચ્છી, બહાર લેતા આવો. જો અહીંયા જો ચાલુ છે. જો ગાઈસ, આ કાંક દરિયાની તુફાન છે. આપડા બધા સામે ઊભા છે, ઉજ્જૈન, મિસમ ને અરબાજ. આવ્યું પાણી, આવ્યું પાણી, આવ્યું પાણી, આવ્યું પાણી, આવ્યું. જોઈ શકો છો આવી રીતની કાંઈક કન્ડિશન છે ગાઈસ. હાલો નાસ્તો કરી લેવસ ને. હું કે અબુભાઈ નાસ્તો ઉજ્જૈનભાઈ પાસે જો નાસ્તો.
આને કેવાય ટોર્નાડો,
હું કેવાય
લોટનાટો.
પોપઅપ, પોપઅપ નાસ્તો કરવાનો છે. ચાલો પછી નમાજ પડવાની છે અસરની. તો ઇન્શાઅલ્લાહ અસરની નમાઝનો ટાઈમ થઈ ગયો છે, તો વજુ બજુ કરી લે, ઇન્શાઅલ્લાહ નમાજ પડી લઈએ. ક્યાં બોટમાં પડવીશ? હે બોટમાં પડવીશ? હે આ કેમ પગ ખૂતી જાય ભાઈ? જો પગ ખૂતી જાય છે. ઓલો તો જો મુર્શિદ હે તેરા તું મુર્શિદ કા. અત્યારે આ ડોગ થયા છે ભૂખા, તો ડોગને જો ખવડાવી દીધું છે. ત્યાં આપણે વૈધું છે ને સેવ મમરા નહીં, કેટલા ભૂખા થયા છે કે સેવ મમરા નહીં ખાઈ ગયા, તો જે અડધું અમે આપી દીધું એને, કેમ કે બિચારા ભૂખા છે. બીજું કાંઈ અમારી પાસે ઓપ્શન હતું નહીં, એટલે એ અહીંયા આવ્યા, અમે નાસ્તો કરવા બેઠા હતા તો અમે થોડુંક આપી દીધું. હવે આપણે વજુ કરવા જઈએ છીએ, કેમ કે નમાજ પડવાની બાકી છે અસર. આવી રીતના કાંઈક પથ્થર છે, જો કાંક આવા પથ્થર હોય છે, ખતરનાક હો. આમાં ખુલ્લા પગે એકવાર તમે આવ્યા, જો પથ્થર ગળી ગયો એટલે ડાયરેક્ટ ચીરા જ પડે પગમાં. હા,
પાણી અમને પડ્યું.
કાંઈ નહીં બા, આપણે છે ને મોજા કાઢી, શૂઝ કાઢીને વજુ કરી લઈએ. આ વજુના જે ફરજ છે એ કરી લઈએ. આ કાંક માહોલ છે દરિયાનો. જો ગાઈસ, જેમ જેમ હવે સાંજ પડતી જાય છે એમ પાણીની ગતિ કહેવાય કે વધતી જાય છે. જો વેળ આવે છે, જો આ જો અહીંથી વેળ આવી, જો મોજા, જો ઓ એ ભટકાયો હમણાં, જોજો જો ભટકાણા, જો અહીંયા આ બધું આવી રીતનું કાંક છે અહીંયાનું સેટઅપ. જો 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 વેળ આવી, જો આ સામે કેટલી મોટી છે, જો એ અહીંયા સુધી આવી ગઈ. જો તો ગાઈસ ચાલો હવે વજુ કરી લઈએ છીએ, બરોબર? અહીંયા બિસ્મિલ્લાહ બોલી. જો ગાઈસ, અત્યારે મેં ચપ્પલ કાઢી નાખ્યા છે ને, ધીરે ધીરે હું સેફટી સાથે પહોંચી ગયો છું, કેમ કે અહીંયા વહેતું પાણી છે એટલે અહીંયા વજુ કરી લઈએ છીએ, બરોબર? આપણે જો તો ફાઇનલી ગાઈસ અલ્હમ્દુલિલ્લાહ નમાજ પડી લીધી છે અસરની. હવે આપણે ઉપર ચડી રહ્યા છે, બરોબર? હવે તમને ઓલી જગ્યા બતાવું છું કે એ કઈ લોકેશન છે, એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર? હવે આપણે જઈ રહ્યા છે ઉપર. બહુ નીચે નહોતા ઉતર્યા, બરોબર? કેમ કે ભાઈ ઘરેથી પણ ના પાડી હતી તો જાવ તો કે ફૂલ સેફટી સાથે જાજો, કાંઈ નીચે ન ઉતરતા. સામે એક છે ને દરગાહ છે કાજી પીરની, એ ઓલા વિભાગમાં છે. આપણે કાંઈ ત્યાં જવું નથી, ખોટું રિસ્ક લેવું નથી, બરોબર? એટલા માટે આ કરો પાણાના ઘા તમે ભાઈ, જો પાણાના ઘા કરે બોલો વાહેથી. ચાલો ગાઈસ વાંધો નહીં, ઉપર ચડીએ છીએ. અત્યારે ફાઇનલી તમને રિવીલ કરી દઉં કે આપણે આવ્યા છે નિકોલ બંધારા, બરોબર? કાજીપીર. એટલે ભાઈ રેવા જો નહીં, તમે તો ગાડી બોલું યાર. હાલો ચાલો બતાવું છું તમને હવે જગ્યા. ફાઇનલી નીચે ઉતરી જાય છીએ, હવે બીજા લોકેશન પર આવી ગયા છે. આવી કાંઈક જગ્યા છે. જો ગાઈસ આ ઈ લોકેશન છે. જો આ બે કોર રસ્તો, જો આ બે કોર રસ્તો, અહીંયા પાણી, અહીંયા પણ પાણી. આ જો સો આવી રીતનું છે કાંક, જોઈ શકો છો. અહીંયા ઓલમોસ્ટ પાણી ઓછું છે, અહીંયા બહુ વધારે. અહીંથી સામે આવે છે કાજીપીરની દરગાહ છે ઉપર એક, બરોબર? એ બંધારામાં પણ આ તમારે પડાવ પાર કરવો પડે તો થાય. અત્યારે અહીંયા શાંત છે, વરસાદ નથી અને દરિયો પણ શાંત છે, એટલે વાંધો નહીં. નકર તો ભાઈ બહુ મુશ્કેલ છે. અત્યારે જો અહીંયા આ કાંઠે છે ને આ લોકો ઝાડ નાખેલી છે, મછલીયું માછલીયું હાટું, બરોબર? તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે આવી ગયા છે ઉપર, બરોબર? લે એનો વારો વાળે. તો ગાઈસ આ હતી આજની આપણી લોકેશન. જો તમને યુનિક જાણવા મળ્યું હોય, જોવા મળ્યું હોય તો આપણા વ્લોગને શેર કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? આ વ્લોગમાં આપણે આ બીચ જે બંધારો છે આનું નામ છે નિકોલ બંધારો ને કાજીપીરની દરગાહ પણ છે આગળ ઓલા સ્ટેપમાં સામે, બરોબર? તો એ કાજીપીરની દરગાહ નામની પણ ઓળખાય છે. તો અહીંયા અત્યારે કોઈ પબ્લિક છે નહીં, આમ તો સન્ડે છે, વરસાદી માહોલ છે, એના કારણે ઓલમોસ્ટ ઓછું છે. અમે પાંચ દસ જણા જેવું જ હતું, બાકી કોઈ ઓલમોસ્ટ નથી. પહેલાં આવતા પણ હવે નથી. તો ચાલો ગાઈસ હવે નીકળીએ છીએ ઘરે. આજનો વ્લોગ સારો લાગ્યો તો like, comment, share and subscribe કરવાનું ચેનલને ભૂલતા નહીં, બરોબર? જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબ આ ચેનલમાં પૂરા કરી દો તમારા સપોર્ટથી. ચાલો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.